વાંસી ગામે પાણીની ટાંકીના નિર્માણ દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી. 40 ફૂટ જેટલી ઊંચાઈએ સેફટી વગર કામ કરતા શ્રમિકો જોવા મળ્યા. 40 ફૂટ કરતાં વધુની ઊંચાઈએ કામ કરતા શ્રમિકો સંતુલન ગુમાવી નીચે પટકાય તો જીવ ગુમાવવાનો વારો આવે છે. વાગરા તાલુકાના વાંસી ગામે સેફટી સાધનો વિના 40 ફૂટ કરતાં વધારે ઊંચાઈએ કામ કરતા શ્રમિકોના જીવ જોખમમાં મૂકી કામ કરતા નજરે જોઈ શકાય છે. પાણીની ટાંકીના નવનિર્માણ દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે કોઈક શ્રમિકનો જીવ જશે તો જવાબદાર કોણ? વાંસી ગામના લોકોને પીવાના પાણીની જરૂરિયાત પૂરી પાડવા માટે નવી ટાંકી બનાવવામાં આવી રહી છે, પણ તે માટે કામદારોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા છે. ગામમાં પીવાના પાણી માટે 40 ફૂટ જેટલી ઊંચી વિશાળ ટાંકી બનાવવાનું કામ ચાલી રહ્યું છે. આ ટાંકીના નિર્માણ સાથે જોડાયેલા મજૂરો હેલ્મેટ અને સેફ્ટી બેલ્ટ વગર તેમજ અન્ય સુરક્ષાના સાધનો વિના 40 ફૂટ જેટલી ઊંચી ઊંચાઈએ કામ કરતા જોવા મળે છે. હાલ એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે લોખંડના સળિયા પણ ગરમ થઈ જાય છે. આવામાં સળિયા પકડતી વેળાએ શ્રમિકોનું સંતુલન ગુમાવવાનો ભય રહેલો છે. ગામમાં વિકાસની સુવિધા ઊભી થાય તે જરૂરી છે, પરંતુ જે એજન્સીઓને કામ સોંપવામાં આવે છે તે એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી રાખવામાં આવી રહી છે. આવી બેદરકારીને કારણે ઘણી વખત શ્રમિકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. 40 ફૂટ જેટલી ઊંચાઈએ સેફટી વગર કામ કરતા શ્રમિકો સંતુલન ગુમાવી નીચે પટકાય અને જીવ ગુમાવવાનો વારો આવે તો સરપંચ કે કોન્ટ્રાક્ટર જવાબદારી લેશે ખરા? હાલમાં ચાલી રહેલ નવનિર્મિત પાણીના ટાંકા કામ માટે શ્રમિકોની સેફટી માટે વાંસી ગ્રામ પંચાયત અને કોન્ટ્રાક્ટર જરૂરી સુવિધા ઉપલબ્ધ કરે તે જરૂરી બન્યું છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.